નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો YNN news. હવે જોઈએ અગત્યના સમાચાર. ડભોઈ પંથકમાં સંખ્યાબંધ નર્મદા કેનાલો આવેલ છે. મુખ્ય બ્રાન્ચ હોય કે પછી માઇનોર કેનાલ, તમામ મોટાભાગની કેનાલોમાં ઝાડી ઝાખરા ઉગી નીકળ્યા હોય ખેડૂતો સુધી સિંચાઈના પાણી પહોંચતા નથી, જેને લઈને ખેડૂતોને ઉત્પાદનમાં ભારે હાલાકી પડી રહી છે. છેવાડાના માનવી સુધી સિંચાઈના પાણી પહોંચતા ના હોય, જેના કારણે ખેડૂતોને પાકમાં નુકસાન થવાની પણ ભીતિ સેવાઈ રહી છે. ખેડૂત પાણી વિના ખેતી કરી શકે તે શક્યતા નથી હોતી, તેવામાં ડભોઈ તાલુકાના ખેડૂતોને ઉનાળામાં છેવાડાના ખેડૂતો સુધી સિંચાઈના પાણી પહોંચતા ન હોવાની અવારનવાર બૂમો ઉઠતી હોય છે. હાલ જોવા જઈએ તો નર્મદા નિગમ દ્વારા નર્મદા સિંચાઈ યોજના અંતર્ગત કેનાલો થકી પાણી પહોંચાડવામાં આવતું હોય છે, જેને માટે સંખ્યાબંધ મેઇન, માઇનોર બ્રાન્ચ અને ધારિયા કેનાલો બનાવી છે. પરંતુ આ કેનાલની સમયસર સફાઈ ન થવાને કારણે અને ઝાડી ઝાખરા ઉગી નીકળતા કેનાલોના પાણી છેવાડાના ખેડૂતો સુધી પહોંચતા ન હોવાની ખેડૂતોના બૂમ ઉઠવા પામે છે. તંત્રને કેનાલ સફાઈ માટે ગ્રાન્ટ મળતી હોય છે, પણ આ ગ્રાન્ટ વપરાય છે કે કેમ તેને લઈ તંત્ર સામે સવાલ ઊભા થઈ રહ્યા છે. ભર ઉનાળે ખેડૂતોને પાક બચાવવા કેનાલો થકી સિંચાઈ પાણી છેવાડાના ખેડૂતો સુધી પહોંચે તે રીતે માંગ ઉઠી છે. Reporter Uday Pandya, Y N N news, Dabhoi.
Subscribe now and press the bell icon. Never miss an update.